એનએસયુઆઈ દ્વારા આજરોજ હેડ ઓફિસ ખાતે જીકાસ પોર્ટલનો હટાવવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો, સાથે ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. આ પોર્ટલના લીધે વિદ્યાર્થીઓ એડમિશન લઈને વંચિત છે, જેને લઈને આજરોજ મેનેજમેન્ટનું પૂતળું સળગાવતા સયાજીગંજ પોલીસે પૂતળું જપ્ત કર્યું હતું અને પીઆરઓને રજૂઆત પણ કરવામાં આવી હતી. એનએસયુઆઈના કાર્યકર્તાઓની 5થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી.
મારવામાં આવ્યું છે, શું કાર્યક્રમ રાખ્યો?
આજ રોજ એનએસયુઆઈ દ્વારા જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કર્યું છે, તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. જીકાસ એ મોટો કંકાસ છે. જ્યારે તમે ગુજરાતમાં જોઈ શકો છો, એક પ્રાઇવેટ કોલેજ યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડનારું પ્લેટફોર્મ એટલે કે જીકાસ. જીકાસનું અમે વિરોધ કરીએ છીએ, કારણ કે જીકાસના લીધે લાખો વિદ્યાર્થીઓ વંચિત છે એડમિશન માટે, એટલે અમે વિરોધ કરીએ છીએ. આજે જીકાસનું પૂતળું દહન કરીને, જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કરીને વિરોધ કરી રહ્યા છે આજે અમે. હિત પ્રજાપતિ, ઉપપ્રમુખ, એનએસયુઆઈ.